એના પિયર જઈને બેઠા છે છોકરાને બધા. દિવાળી છે, ગોટા કરવા છે, પણ એ હવે એકલો તો ચમચમ કરું, એકલા તો કોઈ નહીં કરું. રોટલા થેપડી નાખે બે ત્રણ ખાઈ રહ્યો હડો.
મારે હોમતય ઘેર જવું છે. શીખર હોમતય ઘેર છે કે નહીં? હોમતય, એ હોમતય, કેમ બોલતા નહીં?
હવે બકુબા વધારો વધારો ભાઈ. હા બોલ્યા ને બધું. બ્યો બ્યો, પાણી પાવો બ્યો.
એવું છે? આ તો વળી મેં કીધું ભાગો પડ્યા છે.
ના ના ભાઈ, કોઈ બારમાં નહીં પડ્યા, બ્યો.
હોમતય, કેવું છે કોઈ દિવાળીનું?
હા બકુબા, દિવાળી બકુબા એવી એવી છે.
એવું છે?
ઓવે લ્યો.
તમારે તો એકલા ઠાર થયો, નવા નવા લુગડા પહેર્યા છે.
અલ્યા ભાઈ, લુગડા જ ખાલી નવા પહેર્યા છે, નકર જમસમ દિવાળી અમને ખબર છે ચમચમ છે દિવાળી અમારી. તમારે કેવું ચાલે કહો?
આપણા દિવાળી સારી છે, પણ ડોશી એના એના પિયર ગઈ છે.
હા એવું છે.
હમણાં મારા હાળામાં થોડો કોક પડી ગયો હતો કે કે હમાસા લેવા જાય કે કોઈ સેવા કરે એવું કોઈ હતું નહીં, જે કે તાણે કે હમણાં ચાર પાંચ દાડા રહું.
ઓવે બરોબર બરોબર. મારે ડોશી અને છોકરા બધા એને મમાન ઘેર જતા.
એવું છે એમ.
ઓવે કે એકલો બેઠો બેઠો વિચાર કરતો હતો, મુકો દિવાળી છે, હવે કઢાઈ ચૂલે સડાવું કે ના સડાવું, શું કરું?
પણ તે મારે તારે એવો આજ વહેલા હું આપણા ઘેર આવ્યો હતો, ઊંઝો ને તારે મગજમાં વિચાર આવ્યો હતો કે કીધું હોમતે પાસે જાઉં અને હોમતે અને હોમતેના ઘેર આજે ગોટાનો પ્રોગ્રામ કરીએ.
હા હા. ઓ તારી, મારા એ ખાવું છે ને તો બકુબા ગોટોનું આયોજન કરત ખરે, પણ અડધો અડધો ભાગ થાય ભાઈ.
હા, અલ્યા તારે એક તો નેચ તો એવું નેચ તો હું આવ્યો છું ને, અરે અડધો ભાગ કીધો. તો એક કામ કરો, અડધો ભાગ તો નહીં આલું હું.
હા ના બકુબા.
એક કામ કરો, સામાન તમારે લાવવાનો અને ગોટા હું ઉતાર્યું.
હા હા, તો પણ શ્યામણમાં થોડો ભાગ આલજો હડો. મારા બધો પ્રોગ્રામ મારા એ રાખો તાણ.
ના, તો એક કામ કરો, જે પૈસા થાય એના ત્રીસ ટકા પૈસા આલ્યું.
હા હારું હડો, કોઈ વાંધો નહીં, હડો મારા એ રાખો હડો તાણ.
એ કે હું કહું ખબર છે, હોમ તે આરો પ્રોગ્રામ છે ને,
હા હા હા
કોઈ હોભળતું જ નહીં, સો હજાર પછી રાખવો પડશે.
કોઈ નહીં. સો વાગ્યા પછી.
શેમ ખબર છે કે અમુક આપણે પેલા દોસ્તારો છે ને, કે આ તો મેકે મેકે ખાવા આવી, એ કે આપણે ગોટામાં ભંગ પડશે.
હા હા, તમે શ્યામલ લેતા હો, હું તૈયારી કરું હડો તાણે.
એટલે તૈયારી કરો, સાચી વાત છે, પણ તૈયારી શી કરો કે
હા તૈયારી હાલત હવે તમે બધું મેલો ત્યાં, તમે શ્યામલ લેતા હું તૈયારી કરું.
એમ નહીં, તમે રાગે બોલો. અત્યારે તો દિવાળીને કોણ હોય છે? હા, એમ આપણા પૈસા ખાવું છે, પણ આપણા આપણા પૈસાના નહીં, આપણા આપણા ગોટામાં ભંગ પડશે.
ચોકી રહ્યા આપણે આપણા પૈસાનું ખાવું છે, કોઈના બાપનું ખાવું છે? કોઈ મારા વગને ચિયો આવે છે, હું જોઉં છું તાણે.
ખબર છે, આપણે જ્યાં વખત પેલા આ દાલ બાટી ખાધી હતી, આમ પછી આપણે બે ખાવા બેઠા, પેલા શેટલા છે, આપણે કોઈ એમની આખી રાત એમની મૂંઝાતા.
તમે સોના મને ભાગ લઈને આવરા છે મન જો હું તૈયારી કરું.
હાર તારે એ નહીં, સામાન લેવા હું એકલો જાઉં અને પૈસા આલો કી અડધો આલો પડશે.
તમે એકલા જતા હો મન પૈસા હું ભાગ આલી લે જે થતો એ. હાલ તમે કાઢો.
હા તો હેડો, અને વાત કહું, અને તમે વાહન બાહન ઉચકી નાખજો.
એ હારું હડો, હટ આવજો પાછા. એ તો બધું કમ્પ્લીટ કરું છું હું, તમે જો.
હા તો હેડો.
હોમતે તમે તૈયાર કરો, હું આવું નહીં ફટાફટ.
હા બકુબા, તમે ફટાફટ લઈને આવો હાડો, હું તૈયારી કરી નાખું બધી.
અરે જો નથી કે આયો નથી. હા હા, આજ તો મજા પડી ગઈ. હોમતે ના ઘેર રાખ્યો તો મને ખબર હતી હું આજે કઈ જૂઠું બોલ્યો તો બધા ઘેર જ છે. શું છે કે એના કરતી હોમતે ઘેર સારું છે. મને લેવા જાવું છે પણ હોમતે ને થોડી કાપચી મારવી છે. લાવવું છે બસો રૂપિયાનું, કેવું છે ત્રણસો રૂપિયાનું. થોડા પૈસા હાપડા કોમ થઈ જાય કે આપણે. હા, ફટોફટ દુકાન જઈને ફટોફટ સામાન લઈને ફટોફટ આવું રહો. કાવ કાજ આવવું પડશે. એટલે આ દુકાન ખુલી છે કે? ઓ તાન દુકાન ખુલી છે.
ખુલ્લી છે બકુબા, આવો આવો.
હો કે બા, શું છે, કોઈ શાંતિ છે?
બસ શાંતિ બકુબા.
આ થોડો હોટલનો પ્રોગ્રામ લેવા છે.
ગોટોનો સામાન
હા, શ્યામલ આ પ્રોગ્રામ નહીં, આ બધું ઉતવારમાં શું છું આ બધું શું કે આલજે હળો તાણે એક પેકેટ બેસનનું આલ્યો અને ડુંગળી આલ્યો અને બટાકા આલ્યો અને અને ખારો હાથમાં છે કે?
લઈ જાઓ, લઈ જાઓ. બસ છે બકુબા.
હા ગા કેટલા છે? અરે
એકસો પચાસ.
એકસો પચાસ છે ને? તો ખાતામાં નથી નાખજો.
હા, બોલતી નથી.
પૈસા ખાતામાં લખાય છે, હોમતે પાસે રોકડા લેવા કે આપણું કામ થઈ જાય કે. બેહાડો તાણે. હવે સામાન તો આવી ગયો, હવે બધો સામાન આવી ગયો છે. હવે બસ હવે ખાલી જઈને ગોટા જ ઉતારવાના છે ફટાફટ. એવા બનાવું ગોટા, એવા બનાવું ઓગળી સાટા થઈ જાય. હોમ છે કે હું કરી ભાઈ તૈયારી કરી કે ના કરી? હું તો સામાન લઈને આવ્યો. અલ્યા હોમતે, એ હોમતે, અલ્યા હું સામાન લઈને આવી ગયો, ફટાફટ લ્યો. હા, લાવી દે, બધો આવી ગયો.
લાયા છે એમાં
અને આ ત્રણસો રૂપિયા સામાન છે મારો.
ત્રણસો રૂપિયાનો અને બિલ લાયા છો
હા, આ બિલ તો અંદર છે.
અંદર? હારું હારું હડો.
હા, આ શું કીધું?
હા,
હવે છે ને ફટોફટ તૈયાર કરી દો.
અરે
સો વાગી ગયા છે, કોઈ આવે ના એટલે કલાકમાં બધું અપટી જવું જોઈએ.
અરે હા, લગ તૈયારી જો.
જો અને જો બાપ જો પેલા આવી ગયા ને તો આપણે ગોટા તો ખાધા વગર થઈ જ જવાના છે.
અરે કોઈના હું ફટાફટ કરી નાખું.
હા, એમ તાણે હોમતાઈ હું ગોટા બનાવો ને તમે એકવાર કહો ને તો તમે હર સાલ દિવાળી હોય આવશો.
હા બાબુબા, હા હા, એમ?
હા, આ કોણ છે? બકુબા કારીગર ગોટાવાળા.
હા હા, બનાવો, આજ ખબર પડે.
ખાલી હું હોટલ ખોલે ને તો હોટલ લાગે, લેન લાગે, તેલ ના પાડે તો આ તેલ ઊનું થાય છે.
હા હા, તેલ બળે છે. ઓ તેલ ઊનું થાય.
આ જો ખાલી સુગંધ જેવી આવે છે.
હા, સુગંધ આવે તારી સુગંધ લાવીને ભાઈ કોઈક બીજો આવશે હમણાં ખાવા.
આ ના આવે કોઈ આપણા ઘેર કોણ આવે?
તાણે
હવે આ એક જ મોડી રાતનું લીધું છે.
ઘણા દાડા થઈ ગયા છે, પણ પણ ઘેર છે અમે બી બેસીએ, ઘણી બધી વાતો કરીએ. જાવું પડશે હો. અલ્યા તારી ના ઓ હમતું પણ ઘેર મેક થોડી હારી આવે છો, જવું પડશે. ચની મેક આવે ઘેર તો જઈને જોવું પડશે હું છે, કોક તો છે. ઓ તારી, આ તો હોમતું પણ બકુબા બે ગોટા પૂરીઓ બનાવે છે.
એકલા એકલા કોઈ છે, જવું પડશે, કોક કરવું પડશે.
બકુબા,
પરણબાન બોલાતા આવું ને બે જણા થાય ને એના એકલા ખાવા તો નહીં જ દેવું. એકલા એકલા કોઈ છે, પરણબાન ઘેર જતા આવું ને બે ની આજ તો કોઈ ખાવા નહીં દેવું.
બકુબા, આજ તો મજા પડી જાય ને.
આ તો મજા આવી જાય. જો કમ્પ્લીટ ટેમ છે, ગોટા ઉતરી રહ્યા છે અને હવે બસ આ ખાલી ડુંગળી બુંગળી કાપી અને બસ આ તો ધાપી ગોટા ખાવાના છે, વગર ડોસીએ ખાવાના છે.
હા હા, વગર ડોસે કે ડોહા ગોટા ખાવા બેઠા.
હા, જો ખાલી મેકો ખાય છે, મેકા આવે ત્યાં. હા, એટલે ભાઈ અને કો ટોકાઈ જાય તોય હા ભાઈ આપણે ટોક લાગે ભાઈ.
હારું હારું, તને બધું નેસા ઉતારો હવે, તે બંધ ખાવાની તૈયારી કરો.
આ કડવ ભેંસું ઉતરે જો હવે ખાલી એટલી વાર રાખો કે કોઈ આવે ના ને આપણો ભડાકો ફેલ ના કરે.
હાલો,
તો ના કે પેલા આવી જાય ને તો આપણે નહીં ખાવાય નહીં.
તમે જલ્દી ઉતારો નેસા પણ નેસે હું કઉ છું,
હા આ ઉતાર નાખું. એટલે આપણે ચેન ઊભું છે એટલી. હા, હવે છે ને આપણે હું ડુંગળી બુંગળી કાપું, આ પછી આપણે જમવા બે પેલે છે.
હું લાવું છું મારા ઘરમાં, હું લાય તું લાય રે ડોહલા.
હા હા, તમે લાવો તમે. ઓહો હોમતાઈ, ઓહો પગડ ડોશી છે ને બહાર કરી દી.
બકુબા જો ખબર છે કે આયરો જીતુબાસી ગોટમ ભંગ તો પડાવવાનો જ છે. પરણબાન હાલત બોલાતા આવો ને હાલ હમણે ખાઈએ ભેગા મળીને એકલા એકલા બનાવે છે. આજ તો કોક તો કરવું પડશે. એટલે આ પ્રવીણબા કેમ છે?
આવો જીતુભા, આવો આવો આવો. બે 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 હેનું
કોઈ આમંત્રણ આવ્યું છે કે નહીં આવ્યું? પેલા બકુબા હોમતુબા બધા ગોટા બનાવીને ખોઈ છે.
ધ્યાન ના તમે તમે ઈ ગયા ના?
તાણી હાલ અમને હું હાલ જ જોઈને આવ્યો. હા હાલ તમારે ઘેર આવતો હતો પણ પેલી મેક આવી ગયો એટલે એ સાઈડ હું જોતા આવ્યો.
હા, આ બે ગોટા ખોય છે.
બે જણા ગોટા ખોઈ છે, ચાવડી ખાવા નહીં દેવા આજ તો ગમે તે થાય પણ
આજ તો ગોટામાં ભંગ પડાવો જ છે. લ્યો હડો.
ભંગ તો પડાવવો જ પડશે.
પણ એક કોમ કરો, આપણે પેલા ભાથીભાન બોલાવવા પડશે.
હા હા, બાદશાહ બોલે આપણે ત્રણ જણા જઈએ.
ભાથી, હા, ભાથીભાન બોલે ને પછી આપણે ત્રણ જણા જઈને અને ગોટાનો બધો ફેસલો કરી નાખીએ. આજ તો રાખવા જ નહીં ગોટા, ગોટા ખાવા જ નહીં દેવા આજ તો.
હા એવું જ કરવું. સાચી વાત છેડો તમે,
આપણે છે ને આજ ગોટા એને ખાવા દેવા નથી, બરોબર?
સાચી વાત છે. બોલાયા નહીં આપણે તો તેને કોઈ એકલી તો બોલાવો જ છે.
અને કીધું ને એકલા ને એકલા ને ગોટા ઉતારીને ખાવાનું.
સાચી વાત.
ઓ તારી ભાથીભા, ઓ વાહ,
ઓ તમે પધારો પધારો. હા હા જીતુ.
બે બે
બે બે.
અરે ભાથીભા, શું કરો છો?
હા બોલો. હા હા બેઠો છું.
પણ પેલા બે પેલા બકુબા ને હોમતે બે જણા ગોટા ઉતારીને ખોય છે ને.
હા ગોટા ઉતારી કોઈ છે.
હા, તો ગોટા કોક કરીને આપડે ભંગ પડાવવો પડશે.
થોડો તઈક બંકા જાય તાણી.
હડો, આ તો એ એકલા હું ગોટા ખોય આપણે.
અરે તઈક બંકા જાય.
હા, હાલો હડો.
થોડો બંકા જાય તાણી ખબર પડશે.
તો બધું એનું ભંગ પડી જાય હો, કોઈ
હા, હડો હડો.
હા તો બંકા
આ તો પણ
ખાવા જ નહીં દેવું.
જોઈ દેવો.
એક કામ કરો,
હા
હું તમને કહું ને એમ કરો. પેલા તમે જો, પછી તમે જો, પછી હું આવું, બરોબર?
હા હા
હા એમ કરીને એકલા એકલા જઈએ.
એમ કરો.
એક એક બંકો દો.
હા, એટલે એમ કરો તો જ મેળ આવશે, બરોબર?
હા
ફર્સ્ટ ક્લાસ ગોટા મેં બનાવ્યા છે. અડતાની પણ હાલ અલા ભાત છોડ્યો.
મારો ભાગ નહીં મોય.
હા ના ના શાંતિ રાખો.
આયો છે
અડધો ભાગ મેં આવ્યો છે, તમે એકલા આવ્યો છે?
ખા, એકલો ખા.
લે બકરી ખા, લે ખા, લે ખા ખા.
હા, મેળ ને.
હવે તાર જેવું કોણ જાય આવ્યો? ઉભો રે, શાંતિ રાખજે. જો હમ થઈ મસ્ત ફર્સ્ટ ક્લાસ ના ગોટા ઉતરી ગયા છે અને હવે છે ને એક સાઈડ ભેગી લે દવાઈની વાત નહીં કરતો કોઈ દવા.
તો નવાઈ ના નહીં ઉતાર્યા તીએ કેટલા વખત એ તાણી
માર આ ડોહો તો જાણ્યો તો છેટા જ છે. આ મારા પર છેટા જેવું છે. જો તારે ડોચી નહીં, મારે ડોચી નહીં.
આખા ગામની જતા હે.
અલા આખા કોઈ નહીં કેવું મારે હવે ખાવાથી ટાપુ છે.
જીતુભા, એક કામ કરો, પેલા તમે જાતા હો, પેલા તમે જાતા હો અને પછી અમે બે આવીએ. પેલા જોઈને આવો ના, બરોબર?
હા, જોવા જાય રે મને સોને મોને જાય ને મારા બેટે જોઈ જાય.
એ મોટ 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 ક્યાં મોટ હાથ મૂકી, હાથ મૂકી દે તું. હોમતે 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 નપી નાખ્યો તારો કૂતરો ખાઈ.
અલ્યા તારી ના તો વાદળી કૂતરા કોઈ લડે છે લ્યા. ઓ તારી કૂતરા કોઈ લડે છે, મારે પણબા કન જવું પડશે. અલ્યા પણબા, પેલા તો બે જણા ગોટા બની તો લડા મજા છે.
બોલો બોલો જીતુભા. હાડો હાડો.
હેડો હેડો જલ્દી હેડો, ના કે પટાઈ દઈએ આપણે બાબુ કોઈ નહીં આવે બાઉ.
હેડો હેડો
હેડો હેડો જલ્દી.
અલા હોમતુભા,
એ ભાઈ નો વધારો
બકુભા,
આ તો અડધી રાતના અમારો હમણાં
અડધી રાતના અમે આ કોક મેચ આવી ગયા એટલે હું કીધું આ જવા દે તો જોવા,
એક આવી. અલ્યા મેં તો હવે આખા ગામમાં તહેવાર છે ના આવે સૌ ગોટા ઉતાર્યા, અમે થોડા ગોટા ઉતાર્યા છે.
પણ આ તો કૂતરા પસંદ થતું ને લડાતા હતા એમ.
અલ્યા લડાતા વાતો કરતા બે આ ડોશોની બે ડોશો જે છે એમ એમ
વાતો કરતા હતા, વાતો.
અલ્યા પણ આવી વાતો ના હોય લ્યા, આ તો આખા ગામમાં ઉભરે છે તમારી વાતો.
ક્યાં સામે આવતી. હા,
અલા વગર ડોશીના ડોહા હું કરી તાન બેઠા બેઠા.
બે જણા લડો જ કે
વાતો જ કરવાની, લડાવવાનું ના હોય.
ના
મારાથી પેલા પૂછવા દે.
પૂછો પૂછો.
અલ્યા ભડાકો ફેર ચડે આપણે.
અલા જીતુભા, અરે કોઈ ગોટાને ઉતારવાનું તમે જોઈને આવ્યા છો, ગોટા નતા ઉતારતા?
હા, ગોટા જતા હતા પણ તો મેં નહીં આવતું કો.
અલા ઘરમાં બાજરીનો રોટલો નહીં હરખો અને પછી ગોટા ઉતારતા.
તમે તમે જોવો છો કોઈને ગોટા હાથા ના,
અલ્યા ઘરમાં ફૂંચી ખાવા નહીં શું ગોટા ઉતારતા? હા
તમે ગોટા જોવો છો તો પડ્યા છે.
ખાવા જ છે.
તો મારું વાત
મારો
લો પડ્યા હોય તો ખાઈ લો. એ ભાવ ભાવ ઘરમાં નહીં એમનામ ઘરમાં પેતા પેલા ઘરમાં ના પેતા એમનામ.
તમે જોવો જોવો પેલા જોવો. જીતુભા,
હોમતે હોમતે કાયદેસર હમુ નહીં આવ કહું વન એટલે ઊભા
કાંઈ જોઈએ જ છીએ.
બરોબર બરોબર ભાઈ, મારા
છે.
બોલો બોલો બોલો.
મારા ઘરમાં મારી ડોશીના દોઢ લાખના દાગીના છે, તો એક પણ આગો છો તો મજા નહીં આવે પાછી.
અરે દોઢ લાખ ના દાગીના તો અમે નહીં અડીએ, અમારે તો ખાલી ગોટા જ જોઈએ.
અને ગોટા ખાવા છે. અલ્યા જોકી આ ગોટાના ભૂસ્યા આયા છે.
ખાધા વગર નહીં જવાનું. હા,
લે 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 હું કહેતો હતો ને, તું હું કહેતો તો એવું થયો ને.
જો જો
તું એ તું એ તું એ બાફી મારી છે.
અલ્યા ભમરાળા તારા કપાળમાં ભમરો છે.
આયા ખાવા દે.
આ તારા ગ- આ તારા
ગોટા તો ધારે ખાધા કે?
હા, મજા આવી ગયો.
ધારે.
અલ્યા ના વાત થાળીએ થઈ ગયો હવે.
થાળી રાખો તમે અને તમારે હવે શાંતિથી ખો, બરોબર?
અલ્યા હોમતે વાના ઘરમાં શેર ચોખા ખાવા નહીં, આ તો ગોટા ખાવા આયા.
અમે જાય.
બાર મહિના ઘરમાં ઢોકળી ખાતી નહીં આવી જાય.
બે બે તમે.
હવે હાડો આપણે
તું જા ને યાર.
અરે ઓહો, આ વખત ખાઈ ગયા પણ આગળ હવે ના હોતા.
ઈ તો હવે જોઈ જાય.
જોઈ આ તેલ પડ્યું લઈ જાઓ ભાઈ.
પૈસા હું કહેતો તો
ની હોય તમારા ઘરમાં તો કોઈ.
આ પડે એગારા થઈ ગયા હવે. લે તારી લે સારી ખા.
એટલું બાકી
તે આગળ વાત તો હોતી જ હતી.
તારી.
અલ્યા હિસાબ કરવા હિસાબ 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 કરવાનો છે ભરે.
જા, જા, નેકળ, નેકળ. પૈસા હું નહીં આલવાનો, તું કોણ આલવાનો?
પૈસા તો આલવા જ પડશે, પૈસા તો આલવા જ પડશે ભરે. જો પચાસ પચાસ રૂપિયાનો સોનો લોટ, વીસ રૂપિયાના ડુંગળી મરચા અને આ લીલી મેથી, એમ કરીને અઢીસો રૂપિયાનો ખર્ચો થયો છે.
એક રૂપિયો નહીં મળે. અહીં તારે આલી દીધો. જા હેડ, નેકળ.
તે એમાંથી તારે સિત્તેર ટકા તારે આવવાનો છે.
હા ને એગારાથી લેવાનું નહીં.
ટકા લઈ લેવા
તો બસ અહીં તાર મળી જાય. નેકલ માર ઘેરથી હેડ, નેકલ.
એટલે ફોર્મ થાય. હવે કદી વિશ્વાસ નહીં કરું તારો.
ના તામ છે જરૂર નહીં.
અલ્યા કદી વિશ્વાસ નહીં કરું તારા ઘેર હવે ગોટા ના પડી. આજ સુધી તારા ઓગળે પગ નહીં મૂકું. લે તારી થાળી થાળી પટકા ભર હવે.
હા મારું જીજે ટુ, હા.
આ મારું જીજે ટુ, હા.